જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને જો અમારા મીસુબેનને છે ને સ્કૂલે કાર્યક્રમ છે, મીસુબેનને ને રૂહીબેનને બેયને કા 15મી ઓગસ્ટ તો કાલે છે, પણ એને તે દિવસે રજા હોય એટલે એક દિવસ છે ને 15મી ઓગસ્ટનો એક દિવસ વહેલો કાર્યક્રમ છે કેમ. તો બેયને જો અત્યારે તૈયાર થવાનું છે ને તો બેયને તૈયાર કરી દઉં છું. તો બેયના જો માથા વાળ તો વરાવાઈ ગયા છે, બે સેમ સેમ જ વરાવ્યા કા, એક હરખી તૈયાર થયું, એક હરખી પીન નાખી ને હવે છે ને આપણે બેયને તૈયાર કરી દઈએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જવા હે ને કાલે અમારે 15મી ઓગસ્ટ છે, તો અમારે કાલે રજા છે, કાલે ગુરુવાર છે ને આજે બુધવાર છે. તો બુધવાર એક દિવસે હે ને સરે કહે, સરે નગરમાં ગુરુવારે જવાનું છે, તો સરને ખબર પડી ને કે 15મી ઓગસ્ટ છે ને, તો પછી હે ને રજા હે ને ગુરુવાર રજા રાખીને બુધવારે હે ને અમારે 15મી ઓગસ્ટ નો હે ને ડાન્સ કરવાનો બધાને, અમારે એકને જ નહીં. અમારે ડાન્સ નું નામ છે લહેરા દો લહેરા દો. જય શ્રી કૃષ્ણ. જો અહીંયા મિશ્રીને તૈયાર થવા આવી ગઈ. અટાણે અમે તૈયાર થઈ જાય પછી અમે જઈએ સ્કૂલે.
બેને તૈયાર કરતો ફટાફટ, પછી બે આજે ડાન્સમાં રહ્યું છે કા લહેરા દો ઈ ગીત છે ને. હા, તો બેન તૈયાર કરતો ફટાફટ ને પછી બે જવા દઈએ સ્કૂલે. તો જો અમારી મીસુબેન અને રૂહીબેન છે ને સરસ મજાના તૈયાર થઈ ગયા છે મસ્તના, અને બે કેવી લાગી છે એ કોમેન્ટમાં જણાવજો. હા, અને હમણાં જો એનું વાન હજી આવ્યું નથી, હમણાં આવી જાય.
8:30 થઈ ને 8:30, 7:30 વન જાય અને 8:30 થાય ને.
7:30, 7:30, 7:45 થઈને તો એનું વાન આવી જાય છે. એટલે બે તૈયાર થઈ ગયું છે. હવે તો 5 મિનિટની રાહ વાર છે કા, તો હવે થોડીક વાર રાહ જોવે ને તો વાન આવી જાય અને પછી એ બે જાય સ્કૂલે. સ્કૂલેથી આવીને પછી મીસુબેન મળશે કેમ?
હા.
તો જો અત્યારે મારા કપડાં ધોવાઈ ગયા છે અને મીસુબેનની સ્કૂલે આવી ગયા છે અને બીજું બધું થોડું ઘણું કામ થઈ ગયું છે. અને આખું જો હમણાં તો ચોમાસું હતું ને તો વરસાદ આવે એટલે ફળિયું આખું છે ને વરસાદના લીધે સેવાર સેવાર થઈ ગયું હતું ક્યાંક ક્યાંક, તો આખું ફળિયું હવે બગડી ગયું હતું. તો અત્યારમાં મમ્મી ક્યાં જવા પાણી વારો તો પાણી એવું ને એ કે હાલો આપણે ફટાફટ આખું ફળિયું ભણી નાખીએ. એમ એમ તો કંઈ સેવાર થઈ ગયો છે ને તો જાતો નથી, એટલે સેવાર એટલે ઓલો કાખા જે આ બ્લોક હોય ને કાળા કાળા થઈ ગયો. એ કે બ્રશ લઈને અત્યારમાં આપણે ધોઈ નાખીએ. તો જો મારી મમ્મીએ થોડું ઘણું અને થોડુંક મેં કપડાં ને એવું ધોઈ પછી બે થઈને ફટાફટ આખું ફળિયું છે આપણી હમાએ ઘણી નાખીએ એટલે બધું વયું જાય, નકર તો આ સેવાર ને એવું કંઈ જાતું નથી.
સ્કૂલેથી આવી ગઈ એટલે મમ્મીએ દાબેલીની તૈયારી બધી કરી લીધી છે. જો પછી એને હે ને મેં 15મી ઓગસ્ટ કાલ છે તો કાલ રજા છે, એટલે સવારે કીધું તું, પણ હે ને અમે ડાન્સ કર્યો ને લહેરા દો લહેરા દો.
હા, એને ડાન્સ કર્યો, સ્કૂલેથી આવી ગઈ, કા થોડીક વાર નાસ્તો કરી લીધો, રમી લીધું અને અમારે જો આજે દાબેલી બનાવી છે. તો અહીંયા દાબેલીનું જો આ બધા મસાલા તૈયાર કરીને હું બેસી ગઈ છું. હજી બટેટા જો બાફી લીધા છે, થોડીક વાર ઠરતા હતા તો હું થોડીક વાર ઠરવા દઉં. અહીંયા ડુંગળી હજી સુધારવાની બાકી છે તો ફટાફટ ડુંગળી સુધાર લઉં અને અહીંયા જો આ હું આદુ ને મરચાં ને બધું ખાંડી નાખું અને પછી બધો મસાલો છે આપણે દાબેલીનો તૈયાર કરી નાખીએ અને પછી આપણે દાબેલી ભરી લઈએ. જ્યાં પાઉં હોતે અમારા આવી ગયા છે, પ્રિન્સભાઈ મોકલ્યા તો પાઉં લઈ આવ્યા. કા કોણ પાઉં લઈ આવ્યું બેન?
હું ભાઈ.
હું ને ભાઈ તો પાઉં લઈ આવ્યા. હવે જો આ બધો આપણે મસાલો હમણાં રેડી કરી અને પછી આપણે આ કરી નાખીએ, મસાલો બધો તૈયાર કરીએ અને પછી દાબેલી ભરી લઈએ. જો બટેટા હોતે મારા ઠરી ગયા છે, ડુંગળી સુધાર લીધી છે અને હવે આપણે એમાં બધા મસાલા નાખી તૈયાર, એટલે દાબેલી માટેનો મસાલો તૈયાર કરી નાખીએ. તો જો આ લસણ ને મરચાં ને આદુ ને એવું પેસ્ટ જે ખાંડી હતી એ આપણે નાખી દઈએ, પછી ચટણી નાખી દઈએ, મીઠું, હળદર, હિંગ, ધાણા જીરું એવો બધો મસાલા આપણે નાખી દઈએ. અને આ જો દાબેલીનો તૈયાર મસાલો આવે ને એ જ છે, તો થોડોક મસાલો આપણે એ નાખી દઈએ, થોડીક ખાંડ નાખી દઈએ. ખાંડ તો જો કે અમારે તો બધી વસ્તુમાં હોય જ, એટલે થોડીક નાખી દઈએ ખાંડ. અને હવે આપણે એક લીંબુ બાકી છે તો લીંબુ નાખી દઈએ, પછી આ મસાલો છે એ બધો મિક્સ કરી દઈએ. તો જે મસાલો તૈયાર થઈ ગયો ને એમાં સિંગદાણા છે ને અમે તૈયાર જ લીધા છે, ઘરે નથી બનાવ્યા. ઘરે બનાવવા હોય તો બનાવે, પણ અત્યારે મોડું થતું હતું એટલે કે ઘરે મસાલાવાળા ફાડા બનાવ્યા નહીં. અને જો આમાં તૈયાર લીધા હતા ને એ જ મસાલા ફાડા એમાં અંદર નાખી દીધા અને થોડી ડુંગળી પણ આપણે નાખી દઈએ, કેમ કે જો આ બધું ઉપરથી આને આરે જ નાખી દઈએ તો સરસ મેચ થઈ જાય, એટલે અમે અલગ અલગ નથી રાખતા. તમે કોઈ અલગ રાખતા હોય તો કેજો. એટલે બધો જો મસાલો આમાં મિક્સ કરીને આમાં રાખી દીધું અને આ ધાણા છે એ ધાણા પણ આપણે ઉપરથી નાખી દઈએ અને આ બધું સરસ મેચ કરીએ અને આ મસાલો તૈયાર કરી દઈએ. અને પછી આપણી દાબેલી છે ને સરસ મજાની આપણે ભરી લઈએ. અને આમાં જો સેવ છે ને એ મેં નથી નાખી, કારણ કે સેવ મસાલા ભેગી નાખીએ ને તો એ હવાઈ જાય અને એનો કઈ સ્વાદ ન આવે. સેવ અમે અલગ જ રાખીએ છીએ, પછી સાઈડમાં રાખી દઈએ, જેને એમાં નાખ્યું હોય એ સેવ માં બોરી બોરીને પછી ખાય, એવી રીતે અમે તો કરીએ છીએ. એટલે જો આ સરસ મજાનો આપણો દાબેલીનો બધો મસાલો છે એ તૈયાર થઈ ગયો અને ફટાફટ આપણે ભરી દઈએ.
જો આ બધો મસાલો છે ને મિક્સ થાય અને આપણો મસાલો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે ને હવે હું દાબેલી બધી ફટાફટ જો અહીંયા પાઉં રાખી દીધા છે ને બધી દાબેલી એ ભરી લઉં. અને અમે તો એમ જ કરીએ છીએ, એકારે બધી ભરી લઉં અને પછી બધે જમવા બેસે ને એટલે શેકતા જાય પાઉં અને બધા જમતા જાય. એટલે જો હું ફટાફટ બધી ભરી લઉં છું અને પછી શેકી લઉં. ત્યાં તો અમારે મીસુબેન આવી જાય, મીસુબેન રમવા વહી ગયા છે, એને જ એવું બધું બહુ ખાવું હોય. તો હવે એ ફટાફટ આ બધી ભરીને પછી એને બોલાવું, પછી શેકી નાખીએ, ખા માંડીએ જમવા. જો આપણી દાબેલી છે ને એ બધી ભરી અને જો અહીંયા તૈયાર થઈ ગઈ છે અને આમાં તપેલામાં રાખી દીધી છે ઢાંકી. ને હવે હું શેકતી જાઉં. પ્રિન્સભાઈને બહુ ભૂખ લાગી છે એટલે પહેલા એને શેકી દઉં એટલે એ જમી લે. એટલે અને પછી જેમ બધા જમવા બેસે એમ આપણે શેકી નાખશું. તો જો આમાંથી લઈ અને હું શેકતી જાઉં છું. તો જો મારા પાઉં શેકાઈ ગયા છે અને અમારા પ્રિન્સભાઈને ભૂખ લાગી છે તો જમવા બેસી ગયા છે. પ્રિન્સભાઈ મીસુબેન તો હજી રમીને આવ્યા નથી. તો એ મમ્મી મને પેલા દઈ દે કે લે શેકી દીધા તો હું કાલે તને પેલા દઈ દઉં. એટલે જો એ જમવા માંડ્યો છે ને અહીંયા સાઈડમાં ડુંગળી અને સેવ લઈ લીધા છે, જો આ ચટણી અને આ દાબેલી અને આ છે છાશ. તો પ્રિન્સભાઈ ફટાફટ હવે જમી લે.
તો મમ્મીએ દાબેલી બનાવી દીધી, હવે આપણે જે ચાખીને જોઈએ કેવી બની.
વાહ, ચાખી બે હારી ન બની તો તારે બનાવવાની, તો મમ્મી નહીં બનાવે.
તો દાબેલી તો બહુ મસ્ત બની, ખાવાની મજા જ આવે.
ખાવાની મજા જ આવે છે. તો ભૂખ લાગી હોય ને એટલે મસ્ત જ બની હોય. તો હવે ફટાફટ હાલો પ્રિન્સભાઈ દાબેલી ખાઈ લે ને હવે આપણે ફટાફટ બીજા માટે શેકી નાખીએ દાબેલી. જો અત્યારે આમ જમીન નવરા થઈ ગયા છે ને તો ઘડિયાળમાં 8 થયા છે, 8 વાગ્યામાં જ નવરા થઈ ગયા. કામ સુબેન? આજ તો વહેલું જમી લીધું, વહેલા નવરા થઈ ગયા.
હા,
અને મારે જો 4-5 દિવસ ત્યાં ઇસ્ત્રી નથી થઈ ત્યાં ઇસ્ત્રીનો અવળો બધો ઢગલો થઈ ગયો. પણ મીસુબેનને એમ નથી કે હું મમ્મીને કરવા લાગુ. કા કા ન આવડે?
મને આવે. ના.
જો આમાં મીસુબેન તો કઈ કામના નથી આપણે, કે ઇસ્ત્રી બિસ્ત્રી કઈ કરી એમ નથી. તો હું બધે કપડાં લઈને બેસી ગઈ છું ઇસ્ત્રી કરવા. તો ફટાફટ આપણે ઇસ્ત્રી કરી નાખીએ. મીસુબેનને દયા આવે મમ્મીની તો મીસુબેન કરવા લાગશે. કેમ કે નથી આવતી?
આવે.
આવે છે. તો આ દયા આવતી હોય મમ્મીની તો મીસુબેન કરવા માંડ્યા હોય. હા, નથી આવડતું.
મને નથી આવડતું પણ દયા તો આવે જ, પણ કરવાની.
દયા તો આવે છે પણ ઇસ્ત્રી કરતા નથી આવડતી. કા એવું છે. તો સારું, હાલો હવે આ સાથે આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.